નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામાપીર. તો મિત્રો, આજે આપણે સવારના લગભગ કેટલા સાડા નવ વાગી ગયા છે અને છોકરા ભણવામાં તૈયાર થઈ ગયા છે એને મૂકવા જવામાં. તો હવે આપણે મૂકવા જવું છે ને આ બાજુ અમારા જામનગરથી મંજુબેન આવ્યા છે ચા પીવા, અને અમારા સાહેબ છે ને એ આડાવરા થાય છે. એને એમ થાય કે અહીંથી નીકળી જાઉં કે આમથી નીકળી જાઉં, એટલે એટલે આપણે થોડુંક એના આમ ધ્યાન વહી ગયું હતું કે આ નીકળતી નીકળીએ. બાકી નથુભાઈ જો અમારા શોકેસે પૂગી ગયા. શું કરતા હોય ફૂલદાની આ તે આડાવરી કરતા હોય લગભગ. તો માધવભાઈ જે આડાવરા થઈને રખડે છે. અને હવે આપણે આજે કંઈક નવીન કામ ચાલુ કરવાનું છે, કેમ કે આપણે ચાર મહિનાથી આ રાખડી છે. અને આમ તો વિવાહ કર્યા, વિવાહ પછી તો સારું સારો પ્રસંગ છે. અને પાછો વળી દઉભાઈને ઘરે બાબલાનો જન્મ થયો છે, તે આપણે ત્રણ દિવસ દાયરો હતો. પહેલા દિવસ વધામણી, બીજે દી ગામનો દાયરો અને ત્રીજે દિવસે મહેમાનનો દાયરો. તો આ બાજુ અમારે બધા સ્ટાફ છે ને આ ચા પાણી પીએ છે. તો જો અમારે આ બધા બાજુ હવ રીતે હવ બધા અડારી લઈને બેસી ગયા. અને આ બાજુ મોહિન, મંજુબેન ને બધા ચા પીવા આવ્યા.
છોકરા જટપટી સા કરે એટલે બરકે પી જાય આવી હમણાં જરાક શરદી વેળા વધારે થઈ ગયા.
હા, સા પાણી સાતા પાવા છે ને દીકરી.
આ બેન કે હું તો મહિના દિવસમાં બે ફેરે તો બ્લોગમાં.
હા હોય.
ના, દીકરી લઈને આવે ને એમાં હારું શું આવે?
એટલે નારાયણ પર પ્રસંગ આપણે શું છે, હમટા ભાઈ રહ્યા તે બધાની ક્યાંક ને ક્યાંક પ્રસંગ હોય તો આવવું પડે.
તું મોટી તારે પેલા
અને આ બાજુ જો અમારા ચાનો બંધાણી જો જઈ આની સિસ્ટમ જો પીવાની.
જતા એ એ એમ બહુ થોડી
જઈ ગયો, જઈ ગયો.
અને આ બેન જો
દૂધનો વાટકો
સાદું પીએ.
ધ્યાને બેન આખો વાટકો મોઢામાં વયો જાય હો ભાઈ. હવે ભણવા નથી જવું?
જાવો તાર ભણવા બોલાય.
બોલી શકે તો થાય ને.
જવું ને ભણવા? આ બાજુ માથે બેન
તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકા.
વાહે લગન પોતું રાખ્યું ભેગું સા ઢોરતા જઈને છોકરાને વાહે લગન માથે પોતા કરતી જાય.
ને ઓલો તાતા કી જો, ઓલો તાતા
તું કહી દે ભાઈ, ટાટા કહી દે.
તો માધાભાઈ જરાક તાતા કહી દે તો માધાભાઈ
જરા
કેતો તો તઈ તાર ઘેર.
અફરા
ટાટા કહી દે ભાઈ, ટાટા કહી દે,
ટાટા કહી દે ભાઈ, પતી જાય પાછો દે તો.
ઓય તાતા કહી દે મા દીકરો.
ટાટા કહી દે.
વાહ ભાઈ વાહ.
વાહ વાહ.
તો આ બાજુ જો મંજુબેન ને મયુર ગયા છે આજે Dwarka. પગપાળા ગયા, મોટરસાઇકલ લઈને ગયા.
ગાડી લઈને ભાઈ બંધ.
ભાઈ બંધો ભાઈ બંધો ભાણે ડોક્ટર આજ નીકળી ગયા Dwarka. જ્યાં ઓલા કેવા સુદામા સેતુનું બીજું એક નવો સેતુ બન્યો, એનું મગજમાં નથી એટલે ને સુદર્શન સેતુ. હા, તો મિત્રો હવે આપણે છે ને છોકરા જાય છે ભણવા મૂકવાનું આયોજન છે, તો આપણે મૂકતા આવી.
તારી મા
અને થોડું ઘણું બોલવામાં ફેરફાર થાય છે, કેમ કે આપણે તો પહેલેથી જ થાય છે. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ને આજે આપણે નવીન કામ ચાલુ કર્યું છે એ પણ વિડીયોમાં તમને બતાવશું.
તો મિત્રો આપણે નવો ધંધો પાછો ચાલુ કરી દીધો છે. હવે ખેતી ચાલુ કરી દીધી અને હમણાં પાછા વારી પ્રસંગ ભેગા થઈ જાય, આપણે ધીરે ધીરે કામ ચાલુ કરી દીધું છે. હાથી હાંકવાનું આજે આપણે રપટો હાકી રાપ હજી સ્ટાર્ટિંગ જ કર્યું, કેમ કે હજી મહેમાન છે ને પેડા ખાવા અહીંયા વાં આવે એટલે અહીંયા ચા પીવા આવે, એટલે આપણે ખોટી થઈ જાય. તો આપણે ધીરે ધીરે પોરે પોરે ચાલુ કરી દીધું હાથીનું. તો ચાલો મિત્રો હવે હાંકવા માંડીને હમણાં બપોર થઈ જાય પાછા. તો મિત્રો અત્યારે વાગી ગયા ચાર અને આપણે હાંકવા માંડ્યા હવે હાથે, અને જે બળદોને પાઈને હવે જોડવાનું હોય. કુંડી આપણે એને થોડીક ચોખ્ખી કરી અને વ્હાઈટ કલરનો કલર મારી દીધો, એટલે કુંડી તૂટેલી હતી અહીંયા પાણી બંધ થઈ ગયું. અને આ બાજુ જે મારે માધવભાઈ ને એની મમ્મી બે આવે છે, માધવભાઈ આવે હરખુડીનો બળદો હાટું થાય અને સાહેબ આવે છે તેડી દો. તો હવે આપણે હાથી હાંકવાનું છે ને માધવને લેતા જાય અહીંયા સુધી હાથીડા સુધી. તો ચાલો મિત્રો હવે જોડી લે.
માધવભાઈને જો સુરમું ખવડાવી. કામ ભાઈ
માધવભાઈનો નાસ્તો હાલે છે ભાઈ,
કેટલીક વાર બેસીએ પણ બેહે કેટલીક વાર કા?
પણ બેઠા બેઠા હક જ નથી. જો એના પગમાં ઢાંકણું લઈ લીધું કેનિયન, અને થોડીક વાર થાય ઢાંકણું થઈ જાય હાલતો. શું ખાહો મામમ?
હા કે હા હા આમ કે આમ એ ભાઈ આમ જો મારે આમ જો આમ કે હા હા કે હા કહી દે હા કે મમ ખાવ.
મામમ ખાહો? તો મિત્રો એ નાસ્તો કરી લે ને આપણે બળદને પોરો દીધો. હા, થોડીક વાર બળદને પોરો દઈ દઈ, બાકી હવે તો દિવસનું થવા આવ્યો. હા, બે ત્રણ ઉથલું વારીને પછી છોડી નાખી.
સોળ ન
જો માટી થઈ ગયો હાલતો.
પેટમાં બે બટકા પડી જાય એટલે પૂરું થઈ ગયું. જો હવે કાઢે બાર.
જો આજે બટેકા પૌવાનો પ્રોગ્રામ છે અને માધવભાઈને આવી ગયા હાથમાં હાંસી,
માધવભાઈના મોરા હે, અમારા તીખા છે. કામ ભાઈ
હાલો બટેકા પૌવા ખાવા. ડુંગળી રામ રામ સીતારામ, રામ રામ ને સીતારામ બધાને.
અને આ બાજુ મારા ધ્યાની બેન. તો આજ મોકે ભૂખે એવી લાગી હતી, હાથી આગતા હતા ને એટલે
ત્યાં ઘેર આવે ત્યાં બટેકા પૌવા
તો ઘેર આવ્યા હતા બટેકા પૌવા, એટલે આજે મેળ આવી ગયો.
મારી ફેવરેટ. આજ સરપ્રાઈઝ હતી પપ્પાની.
હા, સરપ્રાઈઝ હતી હો. ઘરના વીડિયો જ બનાવવાના હતી તો ઘરના તૈયાર કરીને જ કીધું કે હવે તૈયાર થઈ ગયા બટેકા પૌવા.
હાથી હાંકતા હતા ને એમ કઈ બનાવીને રાખી તો મજા આવે.
મારા પસંદ ના હોય તો મારા પપ્પાને તો ખાવા દે ને.
હા, તો મિત્રો અમે હવે નાસ્તો કરી લઈએ ખાએ ખા. ચાલો મિત્રો, તો આપણે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આ બધા બટેકા પૌવા ખાધા એટલે એને ખાવાનું મૂડ નથી ને આપણે થોડું ઘણું ખાવું પડે.
બહુ મૂડ નથી ખાવાનો હવે.
અને માધવભાઈએ જો આ સાહેને
ઈ કે કે હાવ કે બટેકા પૌવા પેટ ના ભરી લેવાય એમ ન કે નહીં,
બટેકા પૌવાથી પેટ ના ભરાય એમ કે બધા, પણ આ બધાને પેટ ભરાઈ ગયા હે.
બધા કે એમ નહીં, તમે કેતા હો કે હા આના પેટ ના ભરી લેવાય. એટલે ચટણી રાખી થોડીક. અમાર માધવભાઈ જો હાફારા ભરાઈ ગયા, આવી સીધો હાથમાં હાથ જ નાખ્યો. માધી તાર પપ્પાને હાથમાં સાઈડ મૂકી દે.
તો મિત્રો આપણે પણ નાહી અને હાથી છોડીને પછી નાયા ધોયા અને બાકી બટેકા પૌવાને આ તે ખાધું, પણ વળી પાછું આપણે ભૂખ લાગી ગઈ તો ખાઈ લઈ. અને હવે આપણે પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ.